મોરે મોરો. ડાયરાની વચાળે બરોબર અસવાર આવીને ઊભો. તેને હમાચામાંથી એક પરબીડીયુ કાઢ્યું અને કામદારને આપ્યું. કામદારે રુકકો ફોડી આ પરબીડીયુ વાંચવાનું શરૂ કર્યું. જેમ જેમ વાંચતો જાય એમ કામદારના મોઢે શીત વળતો જાય છે. થોડીક ધ્રુજારી પણ ખરી.
Good.
ભાણ ખાચર કામદારને જોઈ રહ્યા. અરે જગા, કામદાર, આમ લોચા કા મારો? કઈ સરનાનના સમાચાર નથી ને? આમ થરકોમાં, જે હોય તે છૂટથી વાંચો. કામદારે કહે, બાપુ, આ મરાઠાનો કાસદ છે.
We need to address this immediately. The situation's critical and it can't afford to wait.
હા, તે શું સંદેશો લઈને આવ્યો છે?
I need your full commitment right now.
બાપુ, મરાઠાનો લખી જણાવે છે કે ચોથ તૈયાર રાખજો, નિકર ભડલીને ભૂંસી નાખીશું. વાહ બા, ભલી વાત ભણી. ભાણ ખાચરે ટાઢે કોઠે કહ્યું, તો ભલે મરાઠા ચોથ આવીને લઈ જતા બા. વાત આમ હતી ને ભડલી પાદરમાં મરાઠી સૂબા બાબારાવ સેનાપતિની પલટણના તંબુ લાગી ગયા. તેદી આ ચોથ ઉઘરાવવામાં અંગ્રેજની મદદ લેવી પડતી. હજી ઠકરાતુના સીમાડા નહોતા બંધાણા, એટલે ઝઘડાની પત્તાવટ અંગ્રેજ અધિકારીઓ મારફત થતી. મરાઠાની પલટન માથે અંગ્રેજની પલટણ પણ રહેતી. આ બે પલટણના નોખા નોખા તંબુ તણાઈ ગયા. દરબારની ડેલીએ મરાઠાને અંગ્રેજની પલટણો જોતા આજે 350 જેટલા જુવાનો તૈયાર થઈ ગયા છે. ભેગા પાતળી જીભવાળા કવિઓ પણ ઘોડી ઉપર ભાણ ખાચરના આદેશની રાહ જોતા ઊભા છે. ડેલીમાંથી બહાર આવી ભાણ ખાચર એટલું બોલ્યા, બાપ, તમને જોઈ મને પણ મારું લોહી કહે છે, ભડકા સામે ભડાકો ભલે થાતો, ભલે ભડલી અને મરાઠાના ઘોડા મોરે મોરે ભીડાતા. આ મોરે મોરો શબ્દ બસ ત્યારથી પ્રચલિત છે.